નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં મજબૂતાઈ છે અને આજે પણ મણે 10થી લઈને 25 રૂપિયાનો જે સુધારો છે પ્રતિ મણે જોવા મળી રહ્યો છે. કપાસની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો રૂની બજાર છે વધશે તો કપાસની બજારમાં પણ સુધારો છે જોવા મળી શકે છે. રૂ બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ખાંડીએ ફરી એકવાર 100થી લઈને 150 રૂપિયાનો સુધારો છે જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં જો ડિમાન્ડ હજી આવશે તો હજી પણ મિત્રો જે ખાંડીએ ભાવ છે એમાં સુધારા થવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. કપાસના ભાવની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવ આજે 1620 રૂપિયા સુધી બોલાઈ શકે છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700થી લઈને 800 રૂપિયા વચ્ચે. અને મિત્રો વાત કરીએ કપાસના સરેરાશ એટલે કે એવરેજ ભાવની, તો જે ભાવ છે એ 1200 રૂપિયાથી લઈને 1450થી લઈને 1500 રૂપિયા વચ્ચે જોવા મળી જવાના છે. હવે મિત્રો કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો 4Gમાં વાત કરીએ તો 1500થી લઈને 1620-30 રૂપિયા, એ પ્લસમાં વાત કરીએ તો 1450થી 1550 રૂપિયા, બી પ્લસમાં વાત કરીએ તો 1350થી 1500 રૂપિયા, બીમાં વાત કરીએ તો 1250થી 1440 રૂપિયા અને સી ક્વોલિટીમાં વાત કરીએ તો 1200થી લઈને 1300 રૂપિયા વચ્ચેના જે ભાવ છે એ જોવા મળી શકે છે. હવે આજે કપાસની આવકોની વાત કરીએ તો નવા કપાસની હળવદમાં 16,000 મણની, અમરેલીમાં 8,000 મણ, બાબરામાં 12,000 મણ અને ગઢડામાં 4થી લઈને 5,000 મણની આવક છે. સાથે સાથે બોટાદમાં વાત કરીએ તો 40,000 ગાંસડી છે એની આવક જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ હવે માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છે 7044 રૂપિયા, સૌથી નીચા ભાવ 4500 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 8400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને આગામી જે દિવસો છે કપાસ બજાર માટે આવતું અઠવાડિયું હજી પણ સારું એવું જોવા મળે એવી શક્યતા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.